બોટાદના DYSP રાજદીપસિંહ નકુમ સામે તારીખ છ બાર બે હજાર વીસના રોજ બનેલી ઘટનાને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે અંગે શિહોર મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તારીખ છ બાર બે હજાર વીસના રોજ બોટાદના DYSP રાજદીપસિંહ નકુમ દ્વારા ગઢડા ગોપીનાથજી મંદિર ખાતે ટ્રસ્ટી ચેરમેનની ચેમ્બરમાં ઘૂસીને ચૂંટાયેલા પ્રતિનિધિ એવા ચેરમેન પાર્ષદ રમેશ ભગતને ચેરમેનની ખુરશી પરથી કોલર પકડીને લાફો મારીને બળજબરીથી ઉઠાવીને બીભત્સ ગાળો બોલી અપમાનિત કરીને બહાર કાઢ્યા હતા. તેને લઈને સમગ્ર સત્સંગ સમાજ દ્વારા શિહોર મામલતદારને આવેદન આપવા પહોંચ્યા હતા. તેમજ એવા પણ આક્ષેપો કર્યા હતા કે ગઢડાના પૂર્વ ચેરમેન હરજીવનદાસ, તેના ગુરુ ભાનુદાસ, સાળંગપુર મંદિરના વિવેક સાગર તેમજ વડતાલના નૌતમ સ્વામીના દોરી સંચાર પ્રમાણે DYSP રાજદીપસિંહ નકુમ દ્વારા આ કાર્ય કર્યું હોય તેને લઈને રાજદીપસિંહ નકુમ પર નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવે, અન્યથા સમગ્ર સત્સંગ સમાજને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે.
અને ચેરમેનશ્રીને ખુરશીમાંથી ઉઠાડી કલર કોલર પકડી લાફો મારી ગાળો દઈ અને બહાર કાઢ્યા અને કીધું કે આ કોના તારા બાપનું છે, આવી વાત કરી. અને જે ચેરમેનશ્રી બેઠા હતા એ તો મંદિરની સ્કીમ અને નિયમ પ્રમાણે જ બેઠેલા હતા, છતાં પણ એને ધક્કા મારીને બહાર કાઢ્યા અને બેન મા બેને મેં ગાળ્યું દીધી અને આ સાથે સંતો હતા એને પણ ગાળ્યું દીધી. આવી જો હુકમી એને કરી છે એટલે એના વિરુદ્ધમાં અને આવા અધિકારી સસ્પેન્ડ થાય એના માટે અમે નિવેદન દેવા આપને બધા આવ્યા આવ્યા છીએ. તારીખ છ બાર બે હજાર વીસના રોજ ગઢડા ગોપીનાથજી મંદિર, જ્યાં ભગવાન અઠ્યાવીસ વર્ષ સુધી રહ્યા અને એણે ગઢડાને પોતાનું ગણ્યું અને જ્યાં પોતે સ્વહસ્તે જ મંદિર બનાવ્યું અને સ્વહસ્તે ગોપીનાથજી મહારાજની મૂર્તિ પધરાવી, આખા દેશ વિદેશ અને દુનિયામાં જે આસ્થાનો સ્વામિનારાયણ બાપાના સત્સંગીઓનો કેન્દ્ર છે, એવા કેન્દ્રની અંદર એ મંદિરની અંદર DYSP બોટાદ નકુમ સાહેબ મંદિરની અંદર આવી, મંદિરની ટ્રસ્ટની ઓફિસમાં આવી અને કાયદેસરના મંદિરની સ્કીમ મુજબ છૂટાયેલા અમારા રમેશ ભગત, એ રમેશ ભગતને કાઠલો પકડી મા બેન એમની ગાળ્યું દઈ અને લાફો મારી અને બહાર કાઢ્યા. ત્યાં હાજર રહેલા સંતોને પણ એને ગાળ્યું દીધી અને ન સાજે એક અધિકારીને, ન સાજે ખાખી વર્દીને ન સાજે એવું વર્તન કર્યું છે. અને એવું ઘોર વર્તન કર્યું કે એક સામાન્ય માણસ, એક નકામ માણસ પણ આ વર્તન ન કરી શકે એવું વર્તન કર્યું છે. એના માટે મેં આ સાહેબને નિવેદન દેવા પાઠવવા આવ્યા છે કે આવા આવા જે અધિકારીઓ છે પોતાના કાયદાનો ઉપયોગ કરે છે, પોતાના મનગઢત કાયદાનો, એના પદ પરથી દૂર કરો અને ડિસમિસ પર કરો, એના માટે મેં નિવેદન દેવા આવ્યા છીએ.